જ્યારે ખેડૂત શબ્દ મગજમાં આવે ત્યારે શું ચિત્ર દેખાય છે? કદાચ મહેનત, સંઘર્ષ અને ઓછી આવક, ખરું ને? પણ જો હું કહું કે ભારતમાં એક એવું ગામ છે જ્યાં ખેડૂતનો મતલબ કરોડપતિ થાય છે? ચાલો, આજે એવા જ એક ગામની અદ્ભુત કહાણી જાણીએ જેણે ખેતીની આખી વ્યાખ્યા જ બદલી નાખી છે. ચાલો ને એક અંદાજ લગાવીએ. જરા વિચારો, એક સરેરાશ ભારતીય ખેડૂત પરિવાર આખું વર્ષ ખેતરમાં પરસેવો પાડીને કેટલું કમાતો હશે? પાંચ લાખ? હમ, ઘણાને લાગશે કે આ તો સારો આંકડો છે. કે પછી કદાચ દસ લાખ? જો નસીબ સારું હોય અને પાક સારો ઉતરે તો આ પણ શક્ય બની શકે. પણ જો હું કહું કરોડો રૂપિયા? હા, તમે બિલકુલ સાચું સાંભળ્યું. આજે આપણે એક એવા ગામની વાત કરી રહ્યા છીએ જ્યાં ખેડૂતો માત્ર ખેતી કરીને કરોડપતિ બન્યા છે. ચાલો જોઈએ કે આ અશક્ય લાગતી વાત આખરે શક્ય બની કઈ રીતે. તો આ કહાણીની શરૂઆત છે ને એવી જગ્યાએથી થાય છે જ્યાં ખુશી કે સમૃદ્ધિનું દૂર દૂર સુધી કોઈ નામ જ નહોતું. એક સમયે હિવરે બજાર એકદમ ઉજ્જડ અને નિરાશાથી ભરેલું ગામ હતું. એક જમાનો હતો જ્યારે હિવરે બજારનું નામ એવા ગામોમાં આવતું હતું જે સૌથી વધુ દુષ્કાળગ્રસ્ત ગણાતા. હાલત એવી હતી કે ખેડૂતો દેવામાં ડૂબેલા હતા અને પાક એમની આંખો સામે જ બળીને ખાખ થઈ જતો હતો. આ બધાની શરૂઆત ક્યાંથી થઈ? તો વાત છે ઓગણીસો બોતેરની, જ્યારે એક ભયંકર દુષ્કાળે આખા વિસ્તારને તબાહ કરી દીધો. એ પછીનો લગભગ એક દાયકો તો ગરીબી અને દેવાની નિરાશામાં જ વીત્યો અને આખરે લોકો પાસે ગામ છોડવા સિવાય કોઈ રસ્તો જ ન બચ્યો. પરિસ્થિતિ એટલી હદે વણસી ગઈ હતી કે ગામમાં ખેતી કરવી લગભગ નામુમકિન હતું. પરિણામે શું થયું? ગામના લગભગ નેવું ટકા લોકો પોતાનું ઘર, જમીન બધું છોડીને શહેરો તરફ જવા મજબૂર બન્યા. ગામ લગભગ ખાલી થવાની તૈયારીમાં હતું. પણ પછી જ્યારે બધી આશા ખતમ થઈ ગઈ હતી ત્યારે કંઈક એવું થયું જેણે આ ગામની આખી તસવીર જ બદલી નાખી. અને આ બદલાવની પાછળ હતો માત્ર એક માણસ. વર્ષ હતું ઓગણીસો ઓગણનેવેસી. આ વર્ષે ગામ માટે જાણે એક નવો સૂરજ ઉગ્યો. પોપટરાવ પવાર, એમને સર્વાનુમતે ગામના સરપંચ બનાવવામાં આવ્યા અને બસ અહીંથી જ એક નવા યુગની શરૂઆત થઈ. હવે પોપટરાવ પવાર બહુ સ્પષ્ટ હતા. એ જાણતા હતા કે મોટા બદલાવ માટે પહેલાં ગામને એક કરવું પડશે. એટલે એમણે એક સિમ્પલ પણ પાવરફુલ પ્લાન બનાવ્યો, બે સ્ટેપનો. પહેલું, સામાજિક સુધાર. ગામના યુવાનોને વ્યસનોથી દૂર કરી આખા ગામને એકસાથે લાવ્યા અને પછી એ જ એકતાની તાકાતથી ગામની સૌથી મોટી સમસ્યા એટલે કે પાણીની તંગી પર કામ શરૂ કર્યું. તો ચાલો હવે વાત કરીએ એ જાદુઈ ઉપાયની જેણે બધું બદલી નાખ્યું. અને એ ઉપાય બીજું કંઈ નહીં પણ પાણી હતું. પાણીનું સાચું મેનેજમેન્ટ જ આ ગામ માટે પારસમણી સાબિત થયું. વિચાર એકદમ સીધો અને સરળ હતો કે ભાઈ, જો ગામમાં પાણી હોય તો ખેડૂત પોતાના ખેતરમાં જ સારો પાક ઉગાડી શકે, પછી એને ક્યાંય બહાર જવાની જરૂર જ શું છે?
અને પછી તો જુઓ, આખું ગામ કામે લાગી ગયું. એક થઈને એમણે વરસાદના પાણીના એક એક ટીપાને બચાવવાનો નિર્ણય કર્યો. એ માટે લોન લીધી અને બત્રીસ પથ્થરના બંધ, બાવન માટીના બંધ અને અસંખ્ય નાની મોટી ટાંકીઓ બનાવી. એટલું જ નહીં, હજારો વૃક્ષો પણ વાવ્યા. તો આટલી બધી મહેનત, વર્ષોના સંઘર્ષ પછી પરિણામ શું આવ્યું? ચાલો હવે જોઈએ કે આ ગામે કેવી રીતે પોતાની કાયાપલટ કરી અને ખેતીથી કેવી સમૃદ્ધિ મેળવી. અહીં તો આંકડા જ આખી કહાણી કહી દે છે. જુઓ, ઓગણીસો નેવુંના દાયકામાં જ્યાં ગામમાં માંડ નેવું કૂવા હતા, આજે ત્યાં બસો ને ચોરાણું જેટલા કૂવા છે. આ પાણીએ તો જાણે ખેડૂતોના સૂકા પાકને ફરીથી જીવંત કરી દીધો. અને આ મહેનતનું પરિણામ સાંભળીને કદાચ વિશ્વાસ નહીં આવે. આજે ગામના કુલ ત્રણસો પાંચ પરિવારોમાંથી એંશી પરિવારો કરોડપતિ છે. <laughs> ખરેખર આ તો અકલ્પનીય છે. એંશી એંશી પરિવારો! અને વાત અહીં જ નથી અટકતી. બીજા પચાસથી વધુ પરિવારો એવા છે જેમની વાર્ષિક આવક દસ લાખ રૂપિયા કરતાં પણ વધારે છે. પણ આખી કહાણીનો સૌથી મોટો ક્લાઇમેક્સ તો એ છે કે આ બધી જ આવક, એક એક રૂપિયો માત્ર ને માત્ર ખેતીમાંથી આવે છે. કોઈ ફેક્ટરી નહીં, કોઈ બિઝનેસ નહીં, ફક્ત ખેતી. અહીંના લોકોએ સાબિત કરી દીધું કે જો દિલથી અને દિમાગથી ખેતી કરવામાં આવે તો એમાંથી કરોડો કમાઈ શકાય છે. તો સવાલ એ થાય કે શું હિવરે બજારની આ કહાણી માત્ર એક ચમત્કાર છે, એક અપવાદ છે, કે પછી આ આપણા ગ્રામીણ ભારતના ભવિષ્યની એક ઝલક છે? ચાલો જરા ઊંડાણમાં જોઈએ. ખબર છે, હિવરે બજાર એકલું નથી. આવું જ એક બીજું ગામ છે હિમાચલ પ્રદેશમાં, નામ છે મડાવગ. અને એ પણ ભારતના સૌથી ધનિક ગામોમાંનું એક ગણાય છે. અને હા, એમની આવકનો સ્ત્રોત પણ ખેતી જ છે. આ બંને ગામોની સરખામણી છે ને, એ બહુ રસપ્રદ છે. જુઓ, હિવરે બજારે પાણીના મેનેજમેન્ટથી સફળતા મેળવી, તો બીજી બાજુ મડાવગ ગામના લોકોએ સફરજનની ખેતીમાં આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કર્યો અને કરોડો રૂપિયા કમાયા. મતલબ કે સફળતા સુધી પહોંચવાના રસ્તા અલગ અલગ હોઈ શકે છે. આ બધી કહાણીઓ છે ને, એ આપણી સામે એક મોટો અને બહુ જ મહત્વનો સવાલ મૂકે છે. જો આપણા ગામડા પોતે જ કરોડો રૂપિયા કમાઈ શકે છે, તો પછી ગ્રામીણ ભારતનું ભવિષ્ય કેટલું ઉજ્જવળ હોઈ શકે? હિવરે બજાર જેવા ગામોએ માત્ર પોતાની કિસ્મત નથી બદલી, પણ કદાચ આખા દેશના વિકાસ માટે એક નવો રસ્તો ચીંધ્યો છે. આના પર વિચારવા જેવું તો ખરું જ.